જય જિનેન્દ્ર. આજે કાલે હોળી પ્રગટી, આજે ધૂળેટી. હોળી અને ધૂળેટી એક દિવસ માટે 12 મહિનામાં આવે, પણ આપણી લાઈફમાં ક્યારેય અંદર ડોક્યું કરીને જુઓ તો કેટલી હોળી પ્રગટાવી છે. આપણે જે આ ધર્મ કરીએ છીએ ને, એ કોઈ ભગવાન બનવા માટેનો નથી ધર્મ. આ જન્મમાં, મનુષ્યના જન્મમાં જે આપણે આવેલા છે, એમાં કોઈના જીવનમાં આપણે હોળી ન પ્રગટાવીએ તો કોઈ ભવમાં આપણે હોળી રૂપે પ્રગટવું ન પડે. આજે તમને ખબર છે, આ જીભ કેટલાની હોળી સળગાવી છે, આ આંખની ઈર્ષાએ કેટલાને બાળ્યા છે, અને કોઈના સંસાર સળગાવવામાં જીભનો ઉપયોગ પૂરેપૂરો કરીને હોળી પ્રગટાવી છે. અને એ હોળી ક્યારે પ્રગટે? જ્યારે આંખમાં ઈર્ષા સ્થાન પામે ત્યારે. આ ધર્મ ઈર્ષા અને હોળીથી બચવા માટેનો છે. માં જન્મ તો આપી દીધો, મનુષ્યનો જન્મ મળી ગયો, કેટલી મુશ્કેલીથી આપણે આ દુનિયામાં આવ્યા છે, પણ છતાં આજની તારીખમાં ધંધામાં હરીફાઈ, ફ્રેન્ડશીપમાં હરીફાઈ, કોલેજ સ્કૂલની અંદર રિઝલ્ટમાં હરીફાઈ, તેમજ આજે સંસારની અંદર ફ્રેન્ડશીપમાં હરીફાઈ. પૈસા સૌથી મહત્ત્વનું સ્થાન પ્રાપ્ત કરી લીધું છે, પણ પૈસાથી મળતું સુખ અને એના માટે જે કાર્ય કરવું જોઈએ તે ધર્મ છે. તમારે કરોડો રૂપિયા કેમ ન હોય, પણ જો પુણ્ય નથી તો તમે એ પૈસાને વાપરી નથી શકવાના. અને આ હોળી સૌથી પહેલી ઘરમાંથી જ પ્રગટે છે, પછી બહાર પ્રગટે છે. આજે તમે વિચાર કરો, નાના મોટાનો ભેદભાવ રહ્યો નથી, ભાષા ઉપર કંટ્રોલ રહ્યો નથી, કોઈનું બી અપમાન એક સેકન્ડમાં તમે કરી શકો છો, પણ તમને ખબર નથી કે તમારું નાનું સરખું અપમાન કેટલું મોટું કર્મ બાંધે છે. અને આ સજા ક્યારે ભોગવવાની છે ખબર છે? જુવાનીમાં બાંધેલા કર્મ ઘડપણમાં સહન કરવાના છે. તેથી ખાલી પ્રાયશ્ચિત કરશો તો પ્રાયશ્ચિતથી કાંઈ જ નહીં વળે. એટલે આ ધર્મ આપણે કરીએ છીએ. ધર્મ આપણને શું શીખડાવે છે? ધર્મ કાંઈ તમને બધા જ સંતો નથી બની જવાના, અને સંતના વસ્ત્ર પહેર્યા પછી પણ અધર્મ ન થાય એવું તો નથી, કારણ કે મનની સ્થિતિ તો તમારી તમારી સાથે જ છે. મનથી જ બધા કાર્યો થાય છે. આજે મનને કઈ બાજુ લઈ જવું એના માટે આપણા ધર્મસ્થાનકો અને મંદિરોમાં જઈએ છીએ. આજે એક વિડીયો હતો કે મંદિરમાં જઈ અને આપણે શું કરીએ છીએ, ત્યારે બહુ સરસ એ ભાઈ બોલ્યા છે કે મંદિરમાં જવાથી આપણું શું શું છૂટે છે.
ભગવાનની સામે ઊભા હશો ને ત્યારે તમને ઈર્ષા નહીં આવે, રાગદ્વેષ નહીં આવે, ઝઘડાનું મૂળ નહીં આવે. તમે કેટલાય નેગેટિવ તત્વોને ભગવાનના મંદિર સામે ઊભો ત્યારે બંધ, જેવા બહાર નીકળશો અને જેવા તમે ચપ્પલ પહેરશો એ જ બધા નેગેટિવ પાછા દિમાગ ઉપર કામ કરતા થઈ જાય છે. આપણે ધર્મસ્થાનકમાં 1 કલાક બેસીએ છીએ, સામાયિક કરીએ છીએ અને ક્ષમતા ભાવ કેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ ક્ષમતા ભાવ 24 કલાક જો રહે ને તો સામાયિક લેખે છે. 2 ઘડી તો આપણે બેઠા છે એટલી ઘડી તો ક્ષમતા રાખવાની જ છે. કોની સાથે તમે લડી ઝઘડી શકશો? પણ એક વસ્તુ ધ્યાન રાખજો કે આ એક જ અવતાર એવો છે મનુષ્યનો કે જેમાં તમે કોઈ પણ ભવમાં હોળીઓ પ્રગટાવવી નહીં પડે. હોળી માતાના દર્શન કરો છો ને, એ માતાએ કેટલા કષ્ટ સહન કર્યા છે એ પણ તમે ક્યારેક જોજો અને દર્શન કરીને પણ વિચારજો કે મારા આ વાણીની અંદર ક્યાંય હોળી કોઈની પ્રગટાવી તો નથી ને મેં. આડોશી પાડોશી દરેક જગા ઉપર જ્યાં કંઈ પણ આ 32 દરબારમાંથી જીભ ખુલે છે, જો ધર્મને માર્ગે જાય છે એ વાવણી કરે છે અને કર્મને માર્ગે જાય છે એ હોળી પ્રગટાવે છે. હોળીથી બચો. રંગ બે રંગ આપણે છાંટી અને ખુશી મનાવવાનો આ દિવસ બનાવ્યો છે. શું કામ બનાવ્યો છે? ધૂળેટીનો પ્રસંગો તો બધા ઐતિહાસિક છે, પણ આ ધૂળેટી આજના પ્રમાણમાં તમારા જે કોઈ સાથે વાદ વિવાદ વિખવાદ થયા હોય, બંદૂક થયા હોય, એનું સમાધાન કરવા માટે આ હોળી છે, આ ધૂળેટી છે. ધૂળેટીની અંદર બધા ભેગા મળો, સાથે રહો, રંગ છાંટી ગુલાલ છાંટી અને એકબીજા એકબીજાને મનની ખુશી આપો. એ ધૂળેટી આપણે મનાવવાને બદલે જો આપણે જ્યાં સુધી નહીં સમજીએ ત્યાં સુધી આ કર્મ બાંધતા જ રહીશું. કર્મને તો બાંધવા માટે આ એક જ ભવ મળ્યો છે. કૂતરાના ભવમાં જુઓ તમે કેટલી દયા ને કરુણા છે. આજ તમે વિચાર કરો કે તિર્યંચ ગતિમાં મનુષ્યના સંસ્કાર તિર્યંચ ગતિમાં આવતા જાય છે અને તિર્યંચ ગતિના સંસ્કાર મનુષ્યમાં આવતા જાય છે. આજે હઠ કરવું એટલે બહુ રમત વાત થઈ ગઈ. સત્તાનો દુરુપયોગ નહીં કરો. વડીલ થઈ ગયા તો સત્તા છે, મોટી વહુ થઈ ગયા તો સત્તા છે, દેરાણી જેઠાણીમાં જેઠાણી થઈ ગયા તો સત્તા છે, સાસુ બની ગયા તો સત્તા છે, સંસ્થામાં કોઈ પદ મેળવ્યું તો સત્તા છે. આ બધી સત્તા પુણ્યને આધીન મળેલી છે, પણ એ સત્તાનો દુરુપયોગ કરી અને એ સત્તાથી મળતું સુખ ત્યાં તમે દુઃખના બાવળ વાવી રહ્યા છો. જીભ ઉપર સંયમ લઈ આવશો નહીં ત્યાં સુધી, મન ઉપર સંયમ નહીં આવો ત્યાં સુધી આ મનુષ્ય ભાવ સંપૂર્ણ નિરર્થક છે. આજે બધાને વિચાર કરું છું કે આજથી લગભગ 80 વર્ષ પહેલાંની વાત જો તમને કરું તો એક પરસોત્તમજી મહારાજ હતા, જેવો એક સંત એક કોરી પાર્ટીમાં પિક્ચર મૂકીને ગયા છે માંગરોળ ગામ, એમાં ચોગાન અને ચોગાનની અંદર ધૂળેટીને હોળી ખેલાય. હોળીમાં ગામમાંથી તૂટેલા બારણા, બારીઓ, લાકડા, એ વખતમાં આવી રીતે પૈસાથી બહુ પૈસા ખર્ચીને કોઈ કશું હોળી પ્રગટાવતા નહોતા, બધું જ મફત ત્યાંથી ચાલતું હતું વધારે. અને એ જ્યાં અહીંયા લઈ આવે ને ત્યાં વાંચણીમાં અંદર બતાવે, બેટા અહીંયા તમે બેઠા છો ને એની બદલે તમે જાઓ ત્યાં તમે જુઓ આ લાકડાની અંદર કેટલા જીવો કાલે બળી જશે, તડખા થઈ જશે, એને બચાવી લ્યો. અને એ બચાવવા માટે જેને અમને જ્ઞાન આપવામાં આવ્યું હતું, એક એક લાકડા પરખોડીએ જોઈએ, એમાં ઉદયથી થયેલા લાકડાઓને સંતાડી દઈએ કે એ પ્રગટાવવામાં નાખે નહીં, અને જેટલા ખંખેરા એટલા ખંખેરી નાખે, છાણાઓને ચાળી નાખીએ અને ઘાસને સૂકવી અને આગળ પાછળ આ જીવ દયા પાડી છે ને. અને આ બધા સંસ્કારો જે મળ્યા છે ને, આ 90 વર્ષે પણ તમે તમારા વગર ચશ્માએ જોઈ શકો છો. બાહ્ય ચક્ષુ બી ખુલ્લા છે ને અભ્યંતર ચક્ષુ પણ તમારા ખુલી જાય છે. આજે 90 વર્ષે કોઈ એમ કહે કે સોયનો દોરો પરોવી શકે તો હા, જીવ દયા પાડનાર માણસ સોયને દોરો પરોવી શકે છે. પણ જીવ દયા કોઈ મામૂલી ચીજ નથી. ભલે કદાચ કોઈ મજાક કરે કે આ શું વેવલાપણું કરે છે, પણ જ્યારે હોળી ધૂળેટી જ્યાં ચાલતી હોય ને ત્યાં જેને જીવ દયા પાડવી છે ને એ 5 લાકડા પર ખંખેરીને જેટલા જીવ બચાવશે ને એટલી જીવ દયાની. અને જીવ દયા એ જ તમારું તંદુરસ્તીનું બળ છે, અને જીવ દયા એ જ તમારા વાણીની અંદર પોઝિટિવિટી છે. જીવ દયા જેવું એકેય દયાનું કારણ નથી. આજ તમે ને હું અહીંયા બેઠા છીએ, પચનનું શરીર મળ્યું છે, એટલે આપણે કોઈને ખૂન થાય, મારામાં તો પેપરોમાં આવે, પણ આ લાખો જીવની હાનિ કરે તે કયા પેપરમાં આવે છે? ને એમાં આપણે ઘણી વખત બળીને આવ્યા છે, બાળીને બી આવ્યા છે ને બળીને પણ આવ્યા છે. પણ જો હવે ન બળવું હોય તો થોડું જીવ દયા ઉપર વધુમાં વધુ ધ્યાન આપો. આ આંબેલની હોળી નજીક આવશે ત્યારે તમે લોકોને આંબેલ કરાવો છો ત્યારે હવાલાના ઉપયોગ ચાલુ કરજો. એમાંથી એક એક જીવને બચાવીને આંબેલ કરાવવાનું પુણ્ય માનજો. જ્યાં પહોંચણી નથી ત્યાં તમારો ધર્મ નથી. રાતના સૂતી વખતે તમારે કાંઈ મહેનત નથી કરવાની, પણ તમારા ગેસના ચૂલા ઉપર એક રૂમાલ તો ઢાંકી દો, એક નેપકિન તો ઢાંકી દો, એમાંથી કેટલા જીવ બચાવી શકો છો. આ બધો જતના એ ધર્મ છે, ક્રિયા એ ધર્મ નથી.
ક્રિયાને લોકોએ એટલું બધું મહત્વ આપી દીધું છે અને કાર્યમાં શૂન્ય થતા જઈએ છે. બસ આખા દિવસમાં ભગવાનની પથારીમાંથી ઉઠો ત્યારે એક જ પ્રાર્થના કરો હાથ જોડીને કે હે પ્રભુ, એ મને મનુષ્યનો અવતાર આપ્યો છે, સંપૂર્ણ અંગ ઉપાંગ આપ્યા છે અને જે જે અંગનો ઉપયોગ કરું તે પોઝિટિવમાં થાય. મારાથી કોઈ જીવ હણાય નહીં, છેદાય નહીં, ભેદાય નહીં. મારાથી બને એટલી જીવદયા પાડીશું, કોઈને હટ નહીં કરું. મારે હોળી પ્રગટાવવી નથી કોઈ ભવમાં, આ ભવમાં જ હોળીને ઠંડી કરવાની છે, જો સમજશો તો. બાકી ધર્મ કોઈ 24 કલાક તમે માળા પકડીને બેસી રહેવાથી મનના વિચારોમાં જો પોઝિટિવિટી ન આવતી હોય તો એ ધર્મ નથી. ધર્મ ખાલી તપ કરવાથી નથી. ધર્મ જીવનમાં કોઈને આડા નહીં આવો. ધર્મ જીવનમાં કોઈને ક્રોધ થાય એવા કાર્યો આપણે ન કરીએ. ધર્મ ખાલી તમને ને મને સુખ અને શાંતિ આપે. અને એ જ હોળીને જો ઝાડ કહે છે ને, હોળીની ઝાડ, અને એને ઠંડી કરવામાં આવે છે. શા માટે? આજે હોળી બધે ઠંડી થઈ ગઈ, એમ આપણા જીવનની પણ આ હોળી એક દિવસ ઠંડી થવાની જ છે. પણ ધ્યાન રાખજો, જે શબ્દો ઉપર જીવન જિંદગી જીવો છો અને સત્તાનો દુરુપયોગ કરો છો, એ આ મનુષ્ય જીવનને કમ્પ્લીટ નિરર્થક કરીને જશો અને એનાથી બચો એવી શુભ ભાવના સાથે આજે thank you કહું તો તમને બધાને, કારણ કે આ મનુષ્ય ભાવમાં જે જે ભગવાને મને ને તમને આપ્યું છે એનો સદુપયોગ કરતાં કરતાં આજે પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને વનસ્પતિ પાંચેયને ખૂબ ખૂબ thank you અને આભાર માનું છું. આ પંચભૂતથી બનેલું શરીર, એમાં સદબુદ્ધિ, સદવિચાર, સદભાવના આપનાર દરેક ધર્મગુરુઓને હું thank you કહું છું. અને દરેક જીવોને મારાથી બને એટલા બચાવવાનો પ્રયત્ન કરીશ. હણાઈ ગયા હોય તો હું સોરી કહું છું, મિચ્છામી દુક્કડમ કહું છું. અને આ વાણી દ્વારા ક્યાંય હોળી સળગાવાઈ ગઈ હોય તો હું ક્ષમા યાચના કરું છું. કોઈનો આત્મા દુભાણો હોય, હણાયો, છેદાયો, સંવત્સરની ક્ષમાપના એ બારે મહિનાની કરો છો, પણ દરેક પ્રસંગને, દરેક તહેવારને આપણે જો સમજતા શીખીએ ને તો દરેક તહેવારમાંથી કંઈક આપણને શીખવીને જાય છે અને એ શીખવું હોય એ જ નામ ધર્મ. જય જિનેન્દ્ર, જય મહાવીર.